બધાને અમુક બતાવીએ કે એટલે ખબર પડે, નકો આમ તો થોડાવી ગઈ આમ તો હરખું. અત્યારે તો ખેતરમાં હું ધ્યાન આલું, ફર્યામાં જ ધર ના આવતો હોય ને. કોઈ ઘેર દેખાતું નહીં, કોઈ ઘેર તો દેખાતું નહીં.
આ શેઠે સમાચાર કર્યા તે શું કરશું હવે? ઘમો ઓટો મારીને આવી પણ ઘમો વાઢવા આવી ગયા છે હવે. પણ શેઠ આવે તને કે તને વાઢીએ ને, શેઠ કે તને વાઢવાનું હોય આપણે.
ચંપાબા.
હા શેઠ આવો.
ઓવા, શું કરો, મજામાં?
હવે આ બેઠી છું હાલો શેતરમાં ઓટો મારી.
એવું છે એમ? તબિયત પાણી એમ હાજી શકે?
હા, તબિયત મારી હારી સાર તો શેતરમાં જઈ આવીને ઘણી વાર આવીને બેઠી તરકાની.
હા, સરજો પાછો તબિયત, કારણ કે આ ઋતુ છે એવી આવી છે, બધો પેલા જેમાં મોહાંથા ખાઈને બધાનો ગળો પકડાઈ ગયો છે ને. હું કાલે જોતો કે ભાઈ બંને ગાથી દવાખાના આમ વસ્તી બીમાર બીમાર તો કોઈ ટોટું નહીં.
ઓહો. હું તો એવું બધું નહીં ખાતી, હું તો દાળ ભાત જ ખાઉં.
એવું છે એમ?
હા, એવું રાંધું નહીં ખાતી.
તબિયત હાસવજો, હું ખેતરમાં ઓટો મારતા આવું.
એ હાર મારતા આવો તો.
હો, કોમકાજ કેટલા આવે છે મારે જોવું પડશે કા.
એ હાર જી આવો.
હા, પણ આ જો કે બાજ્યમ આપવા એટલે આવું હમુરદા વાઢવાનું તો નામ નહીં, મને હમાસાર હોય ના કરે. એમાં આ ભાજ્યો મારા હમાસાર આવે પછી તો વાઢવાનું ચાલુ કરો, ખબર ના પડે કે લાય હુકાઈ જશે તે. હું તો કહું કે ના કહ્યું, તો હાથ રાખવી પડે, પણ ઈવન તો શું બે ભાગ મારા હોય ને એક ભાગ ઈવાનો, તે ઈવન તો કે બે ભાગનું શેઠિયાનું જ ને એક ભાગનું આપણું જ હતું, એમાં વળી શું કે આ એવું હોય ઈવન. તો તે મને હમાસાર આલવા દેજે. દાબીને કયો તાણે વાઢવાનું ચાલુ કરશે. હાલ તો પેલા જેમાં બધું ખાવા પડે છે, હું વાઢવા આવું, પણ હું જઈને ચંપાબાન કહેવું પડશે પછી આમ કોઈ ધ્યાન આલતો નહીં. ઈવાને વઢાઈ દેવા પડે કે ટાઈમ હું તો હેતરમાં ઓટો. ચંપાબા, શું કરો છો?
હા આવો. આ રોધવાનું કરું છું હવે રાગ રાગે.
રોધવાન કરો છો? પેલા ઘઉં એકદમ મુકાઈને પરાર થઈ જશે, ખબર ના પડે કે વઢાઈ દેવરાઈએ એમ.
પણ આ શેઠ તમે કહો ને તો અમે તો વાઢીએ, અમે તમારા સિવાય તો વાઢાય ને. આમાં અમે પેલા અમારા દેરાણીનો કહેવા જવું પડશે કે
એમાં અમારી શું જરૂર છે? તમારે તો મજૂર કરી કે ગમે તે કરો, વઢાઈ દેવાના.
હારા છોકરો છોકરા નોમને કહું બેન, પેલા ઘેરથી બોલાવ ને ડોહાન બે જણા ડોહા તો છે ને તારે.
ઓમાં બીજો ભાજ્ય જેવું ના કરો પાછો.
ના ના કરીએ છીએ, તમારા ઉપર પૂરો વિશ્વાસ નહીં તમારો?
સવિશ્વાસ એટલે તો તમે રાખ્યો છે.
આ રોજડા કે ભૂંડ કેટલા આવે તારે કોઈ કાઢ્યો નહીં તો ખવડાવી શકો?
નહીં ખવડાવે એટલે તો વાત છે.
હા, એક ગાયના લગી તું ને પેલું ખાવા દીધો હાથમાં ખવડે.
આવો પટેલ આવો.
હવે મજામાં?
આવો. હું થયું?
ચમ આ હેતામાં કોઈ ધ્યાન આલતા નહીં?
ડોહા ઘઉં વાઢવાનું કઈ આપડા
અમાર પેલાનું વાટવાના હતા કા ચિકન વાટવા ગયા હતા ઘડી.
પણ એ પોતાનું પણ એમ બીજા ધ્યાન આલવાનું.
હા, એડો એનો વાટના વાટી નાખ્યો હમણાં.
હું કીધું આ તમે હું કઈ જાઉં છું, હું
પેલા મજૂરને બોલાય.
હા
આવું છું 2-3 દાડા, પણ એટલું મારે ઘઉં અઢાઈ જલા આવવા જોઉં.
હા હા, એ તો વટાઈ દઉં.
હો
ના ના શેઠ તમે કીધું એટલે કેવું નહીં પડે હો.
સારું,
શું કીધું તું ડોહા વાપરતો હો ને?
હા હા
હા જઈ લો, કઈ આવો જાય ને વાઢવાનું.
એકબીજા માથે ના નાખો પાછો.
હા.
હા કરે વગર હું તરકો હે ને તે તરકે ઘરે વારે મજૂરી કરી આ 11 વાગે ઘેર આવી ગયા.
એમ કઈ હવે
ભાઈ ઉનાળો ઊંઘવાનું છે ને તમારે સોયલો ભરીને. આ શું કીધું?
હા હા.
આ ખાઈને જાવ રોધવું હોય ને ફટાફટ.
આ વળી આખો દારો ઠૂંઠા દેઠા મેલતા ને.
કેટલું ઝારવો થઈ ગયો છે, ગંધાતું થઈ ગયું છે, ઘઉં વાટતા ફાવતી નહીં ને આ રોડો.
અરે કંચન,
આ સંપા બુન આવો.
હા, શું કરો છું?
આ જો કે બુના, મારો તો ઘઉંમાં રોશન વાળી ગયું ઊન તો.
આ તો બોન, આ થોડી દવા છોટી હોય તો ઘઉં હારા થોડા, કેમ આવું થયું તમારે?
અને આ જો બધું કેવું નેહર્યું છે તે.
તે હજુ તો તમારે અઠવાડિયું નેહરી જાઓ હો.
મારા વાઢવા છે તે કીધું પેલા આ બધું વાઢ લઉં.
પણ એમ કરો, તમે અમારા વાઢવા આવો ને અમે તમારામાં આવીશું વાઢવા, તો આપણે એકબીજાને મજૂરી ના આલવી પડે ને મજૂર કરવો ના પડે, ગોતવો ના પડે.
તે શાને તારા શાને વાઢવાના છે?
અમારે ચાલુ તો હમણાં કરવાના છે ને, સવારે આવો કે હમણાં આવો તોય ચાલશે.
હા, તે આજ તો અમે બે જણ આવશું, મારા વહુ બે.
હા, બે જણા આવો.
એ હું આવવાની નહીં.
જો તાર તો જો કરે બાપ, આ ઉકાળા ભાઈ મારે મજૂર નહીં મળતો. આ તમે એને રાતે કીધું નતું?
આવો ચંપામાં.
પણ
ઓવે.
તમે ઉંકારા કરો છો, હું ક્યાં આવું?
વાઢવા જવાય છે, આ તારા નહીં વાઢવાનું?
મારે તો હું તો આવું કઈ ચંપા, મને મજૂરી આલ દે પડે.
જો, હા તો મારા મજૂરી જ બધા મજૂરી પણ મારા
હારું,
આ તડકો છે, હું 300 રૂપિયા લઈ મજૂરી એક ટંકના.
આ તો જે લેવા લેજો, પણ મારા હે ને.
જો તો તમે હાથ ધરી દો, 100 રૂપિયા લઈ રાયરા મેં મારી હાથ ધરી દીધી હતી.
પણ આ તારા નહીં વાઢવાના?
આ જો રાયરા લઈને મારા હાથી છે ફોલ્લા પડી ગયા છે.
આ ફોલ્લા પરથી તો હું ખાશો?
મારા બાપને ઘેર કેટલી દોરી હતી જોજો.
એટલે એ નહીં, પૈસા પૈસા કે મારા બાબા આજે રોટલો ભાવતો નહીં.
તારા હા, એ ઓમના આવું ને આવું કરી તમારા ઘઉં નહીં ન્યા દે લે.
આ દવા કોઈ કરાઈ ના, મારા ઘઉંની દશા કરી નાખી છે બી.
આ નેદે જ ના એવું જ થયું ને. અમારે ઘઉં જોવો તમે, અમારે ઘઉં હું તો હું મારા ડોહો બે કેટલા નેદીને ઘઉં પેલા ઘઉં હરખા કરે.
તાણ ઓને આ કોમ કરતા જોર આવે છે. આ બીજા મજૂર કરે છે?
બીજા હો કર્યા છે ડોહી ડોહાન બેને.
હારું,
કોણ આવવાનું હો ચંપામાં?
હે, એ બાજુમાં આવવાનો છે પેલો.
બીજું કોણ આવવાનું હો? પેલો ડાઈમાં ઈવન ના કીધું કોઈ કરતો નહીં એ તું.
કોણ?
ડાઈમાં ઈવન
ડાઈ ને કીધું હો કે મારે પૈસા લેવાના ડાઈ જોડે.
મને કોઈ કરતી નહીં. એટલે માં આપણે પેલો ચોક લઈ ગયો તો તને ખબર ને?
એ તો હે ને કઈ વઢાઈ જાય કહો.
અરે કંચન, એને કંચન વાપરો કા મારો ડાઈ પૈસા લઈ જઈશ હમણાં 5,000 રૂપિયા.
તાને
હા, તે હો કીધું હે,
તાર
પેલો ડોહો એ કોઈ કરતો નહીં કે એ કોઈ કરતી નહીં.
એ આવશે,
મને તો ગમતી જ નહીં ડોસી
ના ના કરશે.
એ તો આવશે, વાટશે.
એ તો.
એ હાર, હું જાઉં, તમે આવો પછી હો.
હાર, હું આવું છું. મારા જોજે આ મજૂર કરવાના શું
હા,
અને દાંતેરો મોકલજો.
કરવાનું?
એ હાર, આ ડોહો છે જતો નહીં.
આ બધી આ સૂંટો તમારા રોશન વાળી ના.
એ એના પ્રમાણે આવશે વાટવા
હું આવું, હું લઈ આવ્યો, મારા લાભો છે કે
ના ખાવાનું નહીં તે કોણ ખવડાવશે? એનો ખવડાવશે?
એ નાસ્તો લાવશે. તારે ખાવાની છે કે આટલી પાડા જેવી ખાઈ ખાઈ થઈ છે તો ખાવાની છે? ત્યાં કોકનું ટોપું કરે તો કોક ટોપું કરવા આવે ને તારો ભાઈ નહીં આવે તારા આઈ તો.
હું તો ખાવાની છું, હું તો ખાઈ રવા દો હવે. હવે આપણે મેં બોલાવશે એટલે બધું કરાવશે રે.
નેટસી
ઓવે આપણે પણ ડાઈમાં ઈવોને લાવવાનું હોય.
હાર તાર હેડ નેટતો હોય તો.
હા,
હા,
લે લે દાંતો લે બકા.
ડાઈમાં લઈ લેજો દાંતેરો.
આ ડાઈ નાખજો, આ ડાઈ પકડી લે તાતે
આવું દાદા લાવો.
જે હોય લઈ લે તું લે.
આવતા ભાના.
લે.
એવું મને ના જોવા બા, તમે તો મને કેવું દાંતેરું આલો હો ના, મને તો જોજે માં કેવું કરી આ તો.
અરે લ્યો ને. હાલે લે
હાલો, દાંતે લાવ આવી મારા મારા બેની એક મય લે.
હા, ડાઈમાં તો હવે તો હારો હો.
ડાઈ તો ચાલશે ને જે હોય.
ડાઈમાં ડાઈમાં તમારે કેવું દાંતેરું હો?
લે.
અરે ઉતારમાં ડાઈ તો ભરતી નહીં પાછી.
હા પડદાલી લે.
હા, લો પાણી.
તું આવ્યો છે કે નહીં કાળિયો?
તુને બોલાવો તો ડાયન. હેડો.
કોની ડાઈમાં તમે લઈ લો. એ ચંપામાં તમે ક્યાં પહોંચ્યા લઈને આવો.
હેડો કડી.
ડાઈમાં કોની લઈ લો કે તમે
હેડો કડી દાંતેરું મુલક હેડો. આ મોડું કરશી નહીં.
લઈ લેજો માં.
આ ડોશી તો જોરા છે લે. કોણી પડે માથા ઉપર લે.
મને ખબર હોય ડાઈમાં તો આવું જ કરી છે. આ ક્યાં લઈને આવજો મારે પેલું
નાસ્તો બાસ્તો હારો લાવજો, કોક રોટલો બાજરીનો, મરચું રોટલો લાવજો.
સેવાનું લાવજો ને એવું બધું લાવજો.
અલી સવાણામાં હું ખાવું છે, બાજરીનો રોટલો લાવજો અને મરચું. એટલે ડાઈ તો મુશ્કેલ પડે હાલ હમણાં.
ડાઈમાં, ઓ ડાઈમાં, તમે ડોહો છો ગયા
ઓ પાછળ આવે.
પાછળ આવો તમે નો લે હુલો મૂકીને આવો હો.
કદી વાઢવાનું ચાલુ કરું છે?
હા ભાવ પેલા આગળ જઈએ, આગળથી વાટકીએ.
પેલા છોડતી હેડા.
ડાઈમાં જોજો ભય ના પડો. આ ડોશી તો ગાગરો બાગરો ઠઠાયો હતી.
આગળથી વાઢી. હા, દાંતેડું હજી મન તો બાર.
ડાઈમાં તમારા લગ્ન હાલ્લો અરે. હા હા,
એ ડોહો લાયા છે ડોહો. તારા બધી પરાપુશ કર્યા કર હે બાપા ભોય નાખે.
આ ડાઈમાં તમે યાર પાડી દો છો. આ ડાઈમાં હું કહું છું તમારા ડોહો રે તો હારો નહીં પાછા.
અલી તું હુકા લડાએ લડાએ આ વેમિલી સા ડાયલી તો પેલા ડોહાને છેડી છેડી ફરશે.
હેડો ક્યાં જલ્દી હેડો.
કશું નહીં કર્યું. આ તો આ રોડ પણ તું હેડ, તું હેડ.
આમાં આવું કહેવા જ નહીં દેતી પણ
આ ડાયલી નો કોઈ કીએ નહીં, આ ડાયલી કોઈ કીએ નહીં.
કઈ દો કઈ દો તું ડાયલા ના લડાઈ કરાવ તમે જો.
પેલા ડાયલો બે લડશી.
ડાઈમાં ઉતારો. આ ભાઈ અમે બેસી ગયા છો. એ તમારા ડોહો નો દારૂ પીને આવો ને મને ઘરે ઘરે આવીને દરરોજ લડાઈઓ કરે છે.
હાલે હાલે ગવા જે હેડ.
જો જો આ જો મારે આવું ફરી ગયું, મારે આવું જોવાના છે બધું.
બંધ થા તું, કોકનો કહી દે.
તમારે ડોહો રે ને કાલનું બજાર ગઈ ને બજાર એ કોક ડોશીને લઈને જતો તો.
એ ગણપતિ દાદા ગૌ હમન થજો, ઘણા ઘણા થજો. મારે સંપાડીના ઘરમાં કોથળા કોથળા થઈ જાય.
ઓવા
વાઢે જી કર.
ડાઈમાં તમે ડાયલો છૂટ્યો. અહીંયા માં ડાયલો આવ્યો.
અલી તું બંધ થા.
એ ડાયો લે, તો ડાયો ભગવાન પડ્યા.
અરે ડાયાભાઈ, અલી આ ડાયાભાઈ શું આમ કરું છું?
આ ડોશી ક્યાં તમને રહી?
બસ
આ ક્યારે ઘઉં વાટવા આવી?
અલે કાલિયા મારા
અરે ડાઈમાં રવા દો, એવું ના કરો ભાઈ. બસ તમે આવું કરીને આવ્યા છો ડાયમાં.
આગળ જો આગળ. મને કીધું અને હારા પીન ના આવતો.
તમે કહેવા નહીં રહી તો હું જાઉં ઘઉં વાટવા. તમારે પીવા જોવે જ કાકા.
પણ
પીવા હોય તો એના કાકા આલે ને ધાપ.
આ તમે ઘઉં વાંચો
ગોળ હમણાં હાલ.
જો
હટ.
પેલી લઈ દે.
ડોહો, તમારા ડોહો જો.
આમાં બધા ઘઉં વટાય છે.
ખબર પડતી નહીં હારા.
અલી આ ડાયલી, અલે
અલે ડાઈમાં,
તું પાછળ આમાં મેલ્યો તો ઘઉં તો વાટવાના
રવા દે ડાયાભાઈ. અલી ડાયલી રવા દે કે વળી
આવે તો હા હા બૈરન
કહીએ.
હું કહું છું કે તું હલાળા
મારે છે.
હવે વાટવાના,
કરે નહીં.
અલે ડોહા તો ડોસી તા ડોહા મમ્મા.
ખબર પડતી નહીં. નાના પીન ના આવતો
હવે ઘઉં વાટવાના,
પેલા હલાળા કરશો નહીં, લડશો નહીં કોક.
લે, પીન ના આવતો, પીન ના આવતો.
અરે ઘઉં વાટવાના કે બધા
એ ડાઈમાં રવા દો, ડાઈમાં મરી ગયા. રવા દો, રવા દો, રવા દો.
અલી
ઘઉં વાટવા દે,
ખબર નહીં પડતી નાના.
ઘઉં વાટવા દે.
પીન ના આવતો.
અરે ડાયલી, આ ડાયલી તારી
અરે કીધું લે, પેલી ડોશીને કીધું પીન ના મોકલતી હોય ને, પીન ના મોકલતી.
હું તમે પેલા કહું છું.
આ પીન હાર ગોડો.
અરે ચંપામાં જોજો આ કેવું કરી હી. એ ડોહા,
જા.
અલે એ મીઠો
એ ડોશી હમો જા, પેલું લાવ.
એ કરો અમાર ડાયો શું હતું તમારો? અરે માં તો જો ગૌ ક્યાં વાઢી ગયા તો ડાયપા.
હા નહીં. આ પેલો નાના કીધું તું પીન ના આવતો લે, પીન ના
તું આજ
આહા ડાયો. અરે અરે અરે, ડાયા હિમ શું કર્યું છે તું એ?
તાન તો વાઢવાના.
અરે ડાયલી, એ
આ તમે વાઢો કે ચોરી આગળ?
પણ તમે બા હું ના પીને નહીં બા.
ડાયલી,
અલી, આ ડાયન કોણ લાવ્યું છે?
ફોન ગરમ ના ગરમ સામે.
તમે કિયા હતા ને?
તમે જઈ કઈ નતા.
ઓ હું તો આ ડૈલી એકલી ના કીધું છે લે અહીંયા શું કરી સાલી?
આ જોજે, એ ઘઉં વાટે છે, જોજે.
અરે તાર જમાના ઘઉં ભાગી દે યાર તો.
અલી અલી, ઊભો કર કે ડાયલી, તારો ભા મરી જા.
અરે અરે,
એ ઘઉં વાઢો એટલે
અલી અલી, રોડ પકડ કે અલી. આ ભાનું મહી નાખ્યો, પેલો મરી ગયો.
અલી, તું પી એક પી જા, પણ તું તો ડાય નહીં પી જઈ.
પકડ કે લી, પકડ, પેલા દાંતેડું વાગશે મારું.
આ ડોહા લે લે.
ઊભા થા ભાઈ, ઊભા થા ભાઈ.
ઘઉં વાઢો.
આ ભાઈ, ઊભા થા ભાઈ, ફાઇલો લઈ જાઓ હેડો. પેલી આ રોડો તો મહી નાખી આ ડોહાને, પકડજો.
હા, આ જઈ બે હું.
પકડો પકડો ને.
આ વસવાલી મેલો.
અલે આ તો ભાગ
ના આવતો યાર.
ના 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 ના, હું તમે
ઉઠાઈ ને.
આ રૂપિયા આ અલી, તારી ભાની હા હો, આ ડોહન ક્યાં કે તું લાઈ?
બોલ કરો હતી.
તા હું તો તને એકલી જ કીધું તું ના ડાયલો
તો બરાબર નહીં માં તમારે અંદર બધું વર્ગ્યું આપણે હરખું કરી દેજો.
તા. અલી, આ તો આપણે સારું કર્યું, સોરાય ઘેર નહીં હું મારતો યાર.
તો આ રોડ ઓછી નહીં.
એ નહીં, આ કેટલો પી પી શું લાવ પૈસા તું આલી છે તારું યાર તારા.
ભાઈ, મારે તો નહીં વાટવું, આ બધું નહીં વાટવું મારે તો.
એ હોજે પૈસા લાવો તો જ ખાવાની આલીએ દાંત મારો ડોહરે તો.
હા હા, હે જે પર સાપવાણી કરજો શાંતિથી હેડો.
તા ના
લે પર સાપવાણી કરી દેજો, પછી હેડો વાત પછી.
હે ને હે, પી લે, પા ઘેર તો ખાવાની દે, પી લે ચા.